શંકારૂપી છોડનો અંકુર જ્યારે મનમાં ફૂટે ત્યારે તેને જડમૂળમાંથી કાઢી નાખવો જોઈએ, કારણ કે તે જો વટવૃક્ષ બને છે તો તેનું પરિણામ બહુ જ ગંભીર આવે છે. અને આ વાતની સાબિતી પૂરતી ઘટના બની છે સુરતમાં.
તારીખ 6 જાન્યુઆરી 2025, સમય સવારનો, સ્થળ પાંડેસરા વિસ્તાર, સુરત. કર્મયોગી સોસાયટીના પ્લોટ નંબર 457-58 ખાતે આવેલા રૂમમાંથી અસહ્ય દુર્ગંધ આવતી હતી. પાડોશીઓએ પાંડેસરા પોલીસને જાણ કરી. પોલીસ ઘટના સ્થળે પહોંચીને રૂમના દરવાજા પર લાગેલું લોક તોડી અંદર જોયું તો જોનારા તમામ ચોંકી ગયા, કારણ કે પલંગ પર મહિલાનો મૃતદેહ કોવાયેલી હાલતમાં મળી આવ્યો. આ મૃતદેહ 35 વર્ષીય લક્ષ્મી સ્વાઈની હતી. લક્ષ્મી તેના પતિ કૃષ્ણા સાથે રહેતી હતી. 2 દિવસથી રૂમ બંધ હતો. ઘટના બાદ તેનો પતિ ફરાર હતો. દંપતી મૂળ ઓરિસ્સાનું રહેવાસી હતું, જેથી કૃષ્ણા ઓરિસ્સા ભાગી ગયો હોવાની શંકાએ પોલીસની એક ટીમ રવાના થઈ. ત્યાંથી આરોપીને ઝડપી સુરત લવાયો. પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરતા આરોપીએ પત્નીની હત્યાની કબૂલાત કરી.
આવિર્ભાવ સોસાયટીમાં એક ડેડ બોડી મળેલ, જે ડેડ બોડીની ઓળખ થતાં તેના સગાવાલાને બોલાવવામાં આવેલ અને જેમાં ડેડ બોડીની ઓળખ થતાં તેમના માતૃશ્રીની ફરિયાદ લેવામાં આવેલ અને ફરિયાદ આધારે આરોપીની તજવીજ તપાસ કરવામાં આવેલ, જેમાં આરોપી તેના પતિ શ્રી કૃષ્ણ સ્વાઈ નાઓ નીકળેલા અને તેમને ઓરિસ્સા ખાતેથી વોચ કરી સર્વેલન્સ દ્વારા પીછો કરી ત્યાં ડિટેન કરવામાં આવેલા હતા અને આજ રોજ એટલે કે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે સુરત શહેર ખાતે લાવી તેમની ધોરણસરની અટક કરવામાં આવેલ છે.
સુરતના પાંડેસરામાં મહિલાની હત્યાનો ભેદ ઉકેલાયો. બંધ રૂમમાંથી મળી હતી લોહીલુહાણ હાલતમાં લાશ. પત્નીને મોતને ઘાટ ઉતારનાર પતિની ઓરિસ્સાથી ધરપકડ. મૂળ ઓરિસ્સાનું દંપતી છેલ્લા કેટલાક મહિનાથી પાંડેસરા વિસ્તારની કર્મયોગી સોસાયટી વિભાગ 2માં ભાડે રૂમ રાખી રહેતું હતું. પરંતુ આખરે એવું તો શું બન્યું કે કૃષ્ણાએ તેની પત્નીના આટલી બેરહેમીથી હત્યા કરી નાખી? પોલીસે સવાલ પૂછ્યો તો આરોપીએ કારણ જણાવ્યું તે મુજબ લક્ષ્મીના ચારિત્ર્ય પર કૃષ્ણાને શંકા હતી. છેલ્લા કેટલાક સમયથી પત્નીના અન્ય પુરુષ સાથે સંબંધ હોવાની પતિની શંકા હતી. આ શંકાનું સમાધાન કરવાની જગ્યાએ કૃષ્ણાએ પત્ની સાથે ઝઘડો કર્યો. આ દરમિયાન આવેશમાં ભાન ભૂલી પત્નીનું માથું દિવાલ સાથે અથડાવી માથામાં કુકર ફટકારી હત્યા કરી નાખી.
ત્યારબાદ દરવાજે તાળું મારી ઓરિસ્સા ભાગી ગયો હતો. આ બધા વચ્ચે પોલીસને ચોંકાવનારી જાણકારી તપાસ દરમિયાન મળી. વર્ષ 2017માં કૃષ્ણા અને તેની પત્નીએ શાળાની પત્નીની હત્યા કરી હતી. મિલકતના વિવાદમાં હત્યા કરનાર દંપતીની પોલીસે ધરપકડ કરી હતી. લાજપોર જેલમાં હત્યા કેસની સજા ભોગવતા હતા. થોડા મહિના અગાઉ જામીન પર પતિ પત્ની મુક્ત થયા હતા. ત્યારબાદ પાંડેસરાની કર્મયોગી સોસાયટીના વિભાગ 2માં મકાન ભાડે રાખી રહેતા હતા.
બનાવની વિગત એવી છે કે આરોપીએ પોતાની પત્ની પર ચારિત્ર્યની શંકા રાખી અને મૃત્યુ નિપજાવેલ છે. આરોપી અને મરણ જનાર બંનેનાઓ વિરુદ્ધ પાંડેસરા પોલીસ સ્ટેશન 2માં 2017માં મર્ડરનો ગુનો દાખલ થયેલ છે. જે મર્ડર બંને જણાએ મળીને, એટલે કે પત્નીના ભાઈની પત્નીનું, શાળાની પત્નીનું મર્ડર કરેલ હતું, જેનું કારણ પ્રોપર્ટીનો વિખવાદ હતો અને ત્યારબાદ બંને જેલમાં હતા. પ્રથમ મહિલા છૂટેલી હતી અને ગઈ તારીખ 23/12/2024ના રોજ આ કૃષ્ણા સ્વાઈ છૂટેલ અને આવીને તેની પત્ની બદચલન હોવાનું તેને જણાતા તેણે પત્નીને પોતાની રૂમમાં જ હત્યા કરેલા ગઈકાલે કબૂલેલ છે.
ગુનાહિત માનસિકતા ધરાવનાર કૃષ્ણાએ શાંતિથી બેસી પત્ની સાથે વાત કરી હોત તો આજે તેની પત્ની જીવિત હોત અને તેની હત્યાના આરોપસર જેલની હવા ખાવાનો વારો ન આવ્યો હોત. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.